ખેડૂતો દ્વારા ઉત્પાદિત પ્રાકૃતિક ખેત પેદાશોની ગુણવત્તા જળવાઈ રહે તેમજ ખેત પેદાશોના વેચાણ દરમિયાન ખેડૂતોને અનુકૂળ માહોલ મળે તે માટે સુરત જિલ્લા પંચાયત દ્વારા બે હજાર ચોવીસથી પચીસ નાણાકીય વર્ષ દરમિયાન દસ કેન્દ્રો માટે પચીસ પોર્ટેબલ ટેન્ટની સુવિધા ઉપલબ્ધ કરાઈ છે. જેના ભાગરૂપે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ ભારતી તથા જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલના હસ્તે પોર્ટેબલ ટેન્ટને ખેડૂતોને અર્પણ કરાયા હતા. આ ટેન્ટની જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિની પટેલ, ધારાસભ્ય મનુ પટેલ, ઈશ્વર પરમાર, અરવિંદ રાણાએ પણ મુલાકાત લઈને ખેડૂતોને પ્રોત્સાહિત કર્યા હતા.
હું છેલ્લા પાંચ છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. મારે મેઇન ક્રોપ છે કેરા. કેરાની અંદર મેં આંતરપાકમાં બીટ છે, પાલક છે, ધાણા છે, ઘણું બધું શાકભાજી અંદર કરું છું ને સાથે સાથે કેરાનું વેલ્યુએશન બી કરું છું. કેરા પાવડર, કેરા અંજીર, કેરા વેફર્સ બનાવું છું. અમે સુરતની અંદર પ્રાકૃતિક ખેતીનું વેચાણ વેચાણ સ્તર છે, બધી જગ્યાએ, ઘણી જગ્યાએ વેચાણ વેચાણ કરીએ છીએ. ત્યાં અમને આખા વર્ષની અંદર ઉનાળો, શિયાળો કે ચોમાસા અંદર ઓપન જ અમારે વેચવાનું હોય છે. ત્યારે અમને જિલ્લા પંચાયત તરફથી આ ટેન્ટ આપ્યું છે, તેનાથી અમને ઘણી સગવડ પૂરી પડશે, કેમ કે ઉનાળામાં ગરમી લાગશે નહીં, અમારું માલ બગડશે નહીં, ચોમાસા અંદર અમે ખુદ ભીંજાશું નહીં ને માલ બી ભીંજાશે નહીં. એટલે મતલબ કે ટેન્ટ અમને ઘણો ઉપયોગ આવશે.
હું છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી આ પ્રાકૃતિક કૃષિ કરું છું અને અમે સુરતની અંદર અલગ અલગ સ્થળ પર અલગ અલગ રીતે વેચાણો કરીએ છીએ. તેમાં ચોમાસા દરમિયાન વરસાદ, ઉનાળા દરમિયાન ઘણી ગરમીથી અમારો માલને ઘણું નુકસાન થતું હતું, પણ જિલ્લા પંચાયત સુરત તરફથી અમને જે પોર્ટેબલ જે ટેન્ટ ફાળવવામાં આવ્યા છે એ અમને વરદાનરૂપ સાબિત થશે એવું અમને માલુમ પડે છે, કારણ કે આનાથી વરસાદથી પણ બચી શકાશે, ગરમીથી પણ બચી શકાશે અને આ જે ખાનારો વર્ગ છે એમને એક વિશ્વાસ બેસશે કે ખરેખર આ પ્રાકૃતિક કૃષિ કરી અને અમને આ માલ પહોંચાડે છે. અસ્તુ.
અને હું પ્રાકૃતિક આ લસણ ભાજી, સિંગડી એવું બધું બનાવું છું અને આજે પાંચ સત્તર વર્ષથી અમે પ્રાકૃતિક કરીએ છીએ. અને અમને તાપ તડકા માટે જે અત્યારે જિલ્લા પંચાયતમાંથી આ ટ્રેન આપવામાં આવ્યું તે બદલ હું આભાર માનું છું, કારણ કે વરસાદમાં અને તાપમાં અમને અમારું શાકભાજી પણ બગડતું હતું ને અમે પણ પીલાઈને બેસતા હતા.